નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 30મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમને કરંટ અફેરની તમામ પીડીએફ મળી જશે, આ લેક્ચરની પીડીએફ પણ મળશે, સાથે સાથે ડેઇલી ટેસ્ટ આવે છે, વીકલી ટેસ્ટ આવે છે, આ બધું જ આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમને મળશે. જેમને પણ ઈચ્છા છે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં જોડાઈ શકે છે. વોટ્સએપ નંબર છે, એમાં તમે મેસેજ કરશો તો પણ મળી જશે અથવા ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. બાકી કોર્સ ઓફર સંબંધિત માહિતી માટે તમે વોટ્સએપ મેસેજ અથવા તો ફોન કરી શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો, 30મી સપ્ટેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ એએસસીઆઈ, જેનું પૂરું નામ થાય છે Advertising Standard Council of India, એના નવા અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો એના નવા અધ્યક્ષ બન્યા છે સુધાંશુ વત્સ. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ સુધાંશુ વત્સ છે એ Advertising Standard Council of India છે એના નવા અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા છે. અગાઉ ક્યાં હતા? અગાઉ હતા પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીના મેનેજિંગ ડાયરેક્ટર. તો પીડીલાઇટ ઇન્ડસ્ટ્રી લિમિટેડ જે છે એના મેનેજિંગ ડાયરેક્ટર તરીકે તેઓ કાર્ય કરતા હતા. હવે એ Advertising Standard Council of India એટલે કે એએસસીઆઈના નવા અધ્યક્ષ બન્યા છે. આ Advertising Standard Council of India છે એનું હેડક્વાર્ટર ભારતના મુંબઈમાં આવેલું છે. 1985માં આની સ્થાપના થયેલી છે. ક્લિયર? તો ભારતના મુંબઈમાં કોના કોના હેડક્વાર્ટર છે? એક તો આરબીઆઈનું છે, બરાબર, બીજું બીસીસીઆઈનું છે. આ સિવાય તમને કોઈ સંસ્થા રિસેન્ટલી આપણે ચર્ચા કરી હોય એવી યાદ આવતી હોય તો યાદ રાખજો. ક્લિયર? તો કોમેન્ટ કરજો, સોરી. આ ઉપરાંત અગત્યની નિયુક્તિ છે, અહીં તમને થોડીક રિવિઝન કરાવી દઉં. જેમ કે હમણાં જ ગૌરાંગ લાલદાસ છે એ દક્ષિણ કોરિયા એટલે કે સાઉથ કોરિયામાં ભારતના નવા રાજદૂત તરીકે નિયુક્ત થયા છે. સીમા સામી બુહુસ એ યુએન વુમન છે એના કાર્યકારી નિયામક તરીકે નિયુક્ત થયા છે, એમને યાદ રાખીશું. વિશાખા મૂલ્ય એ આદિત્ય બિરલા કેપિટલના નવા એમડી સીઈઓ બન્યા છે. પ્રદીપ કુમાર પ્રજાપતિ એ એઆઈઆઈએ ના નિદેશક તરીકે એમણે કાર્યભાર સંભાળ્યો છે. ક્લિયર? અને અભિષેક સિંહ એ નાઇજીરિયામાં ભારતના નવા રાજદૂત બન્યા છે. તો આટલી હાલમાં રિસેન્ટલી નિયુક્ત થયેલી નિયુક્તિઓ છે, તમે પરીક્ષા માટે યાદ રાખજો. એટલું તમને સાથે સાથે રિવિઝન થઈ ગયું. ક્લિયર? એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ કયો દેશ છે એ યુપીઆઈ ચુકવણી જે છે, યુપીઆઈ પેમેન્ટ ઇન્ટરફેસ સ્વીકારનાર આઠમો દેશ બન્યો છે? યુપીઆઈ નું ફૂલ ફોર્મ થાય યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ, જે ક્વેશ્ચનમાં જ તમને આપી દીધું છે. ઓકે, તમે જે ક્યુઆર કોડથી પેમેન્ટ કરો છો, યુપીઆઈ આઈડીથી પેમેન્ટ કરો છો, એ યુપીઆઈ આઈડી સ્વીકારનારો આઠમો દેશ બન્યો છે, એનું નામ છે કતાર. તો આન્સર આવશે ઓપ્શન એ, કતાર. હાલમાં જ યુપીઆઈ એટલે કે યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસથી ચુકવણી સ્વીકારનારો આઠમો દેશ બન્યો છે કતાર. બરાબર? યુપીઆઈ હવે કતારમાં પણ ચાલશે.
આ સેવા હમાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે કટાર ડ્યુટી ફ્રી સેવા સાથે શરૂ કરવામાં આવશે. ક્લિયર? તો કતાર ડ્યુટી ફ્રી નામની જેવા જે કટાર ઇન્ટરનેશનલ એરપોર્ટ, સોરી, હમાદનું, કતારની અંદર આવેલું હમાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ જે છે ત્યાં આ યુપીઆઈ થી પેમેન્ટ તમે કરી શકશો. આખા કતારમાં તો નથી, પણ આ એરપોર્ટમાં શરૂ થઈ છે, બરાબર? તો એક અચીવમેન્ટ જ કહેવાય આપણા માટે, કેમ કે યુપીઆઈ સેવા છે ઘણા દેશોએ અપનાવી છે, બરાબર? જેમાં ભૂટાન, ફ્રાન્સ, મોરિશિયસ, નેપાળ, સિંગાપોર, શ્રીલંકા, યુએઈ અને કતાર, આવા બધા દેશોનો સમાવેશ થાય છે. યુપીઆઈનું પૂરું નામ હમણાં જ આપણે વાત કરી ગયા હતા. બાકી 2016માં યુપીઆઈની શરૂઆત થઈ હતી. કોના દ્વારા? આરબીઆઈના એ વખતે ગવર્નર કોણ હતા? રઘુરામ રાજન. એમના કાર્યકાળમાં યુપીઆઈ શરૂ થયું હતું. વિકાસ કરનાર સંસ્થા છે NPCI, National Payment Corporation of India, NPCI દ્વારા શરૂ કરવામાં આવેલી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને ઇન્ડિયન બેંક એસોસિએશન છે આની નિયમનકારી સંસ્થા છે. કોઈ પ્રોબ્લેમ થયો હોય તો આરબીઆઈમાં તમે કમ્પ્લેન ફાઇલ કરી શકો, એ બધું કરી શકો છો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા રાજ્યની 75 લાખ મહિલાઓ છે એને 10-10 હજાર રૂપિયા હસ્તાંતરિત કર્યા છે? તો બિહાર રાજ્યમાં આ અનાવરણ કરવામાં આવેલું છે. આન્સર આવશે બિહાર. 75 લાખ મહિલાઓ છે એને 10-10 હજાર રૂપિયા આપી અને એક યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. યોજનાનું નામ છે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના. ટોટલ મહિલાઓને આમાં 10,000 રૂપિયા આપવાની જાહેરાત કરવામાં આવી હતી અને ટોટલ બિહારની 75 લાખ મહિલાઓ છે જેને આ લાભ મળ્યો છે. 75 લાખ મહિલાઓના ખાતામાં 10-10 હજાર રૂપિયા આપવામાં આવ્યા હતા. આ જે યોજના છે એના પાછળ ટોટલ 75,000 કરોડની ફાળવણી થઈ હતી અને આ યોજનાનો મુખ્ય હેતુ શું? તો કે મહિલાને આર્થિક રીતે સશક્ત બનાવી અને સ્વરોજગારમાં પ્રોત્સાહન આપવું. તો આ યોજનાનો મુખ્ય હેતુ હતો. એના પછી અગત્યના પોઈન્ટ વાત કરીએ, સોરી, એના પછીનો અગત્યનો ક્વેશ્ચન ડિસ્કસ કરીએ તો હાલમાં જ International Day of Awareness of Food Loss and Waste, આની ઉજવણી ક્યારે થઈ? તો આ દિવસ છે હાલમાં જ International Day of Awareness of Food Loss and Waste એ 29મી સપ્ટેમ્બરે ઉજવાયેલો છે. તો આન્સર આવશે 29 સપ્ટેમ્બર. 2020માં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવવામાં આવેલો છે. હાલમાં છઠ્ઠી વખત આ દિવસની ઉજવણી થઈ છે. UNEP, United Nations Environment Programme, જેનું હેડક્વાર્ટર કેન્યાના નાયરોબીમાં આવેલું છે. ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન, જેનું હેડક્વાર્ટર ઇટલીના રોમમાં આવેલું છે. ક્લિયર? તો આ બધી વસ્તુ યાદ રાખતા જજો સાથે સાથે જે બોલું છું એ. અને બાકી આની થીમ છે 25 માટેની Reducing Food Lost and Waste, Taking Action to Transform Food. આ એની થીમ છે. થીમ પણ આપણે યાદ રાખીશું. વર્લ્ડ હાર્ટ ડે ક્યારે ઉજવાયેલો છે? વિશ્વ હૃદય દિવસ 29મી સપ્ટેમ્બરે વિશ્વ હૃદય દિવસ પણ હોય છે. ગઈકાલે હતો વર્લ્ડ હાર્ટ ડે, તો એને યાદ રાખીશું. 29મી સપ્ટેમ્બરે વર્લ્ડ હાર્ટ ડેની ઉજવણી કરવામાં આવી છે. કોણ કરે છે? તો કે વર્લ્ડ હાર્ટ ફેડરેશન આ દિવસ ઉજવે છે. થીમ છે don't miss bit. અને 2024મી સપ્ટેમ્બર 2000માં સૌથી પહેલી વખત WHO આ દિવસ ઉજવેલો, એને પણ યાદ રાખીશું.
ફિપિક. ઓકે, ફિપિકનું પૂરું નામ થાય છે Forum for India Pacific Island Cooperation. આ ફિપિક ફોરમ જે બેઠક છે એની અધ્યક્ષતા અથવા તો હોસ્ટિંગ કોણે કર્યું હતું? અહીં તમને નામ આપ્યા છે એ મોસ્ટલી બધા અમેરિકાના છે, પણ આનું જે આયોજન કર્યું છે એસ જયશંકરે કર્યું છે, બરાબર? મતલબ કે આ ઇવેન્ટનું હોસ્ટિંગ અથવા તો અધ્યક્ષતા એસ જયશંકરે કરેલી છે. આપણા વિદેશ મંત્રી છે એસ જયશંકર, એમના દ્વારા કરવામાં આવેલી છે. તો આ ઇવેન્ટ આખી જે છે એનું હોસ્ટિંગ એસ જયશંકર હેઠળ થયું છે. Forum for India Pacific Island Cooperation બેઠક આયોજન અમેરિકાના ન્યુયોર્કમાં થયું છે અને એની બેઠકની અધ્યક્ષતા એસ જયશંકરે કરેલી છે. ભારત, આનો હેતુ શું? તો કે ભારત અને પ્રશાંત ટાપુ છે, આ પ્રશાંત ટાપુની અંદર જે દેશો આવેલા છે એના વચ્ચેનો સહકાર છે મજબૂત કરવો. ઉદ્દેશ એ છે કે આર્થિક સહકાર, પર્યાવરણ, જળવાયુ પરિવર્તન આવા મુદ્દા છે એમાં સુરક્ષા અને વિકાસ માટે ભાગીદારી, આ બધાને મજબૂત બનાવવાનો એનો ઉદ્દેશ છે. બાકી આ બેઠક દ્વારા ભારતની એક્ટ ઇસ્ટ પોલિસી જે છે અને ઇન્ડો પેસિફિક સ્ટ્રેટેજી છે એને પ્રોત્સાહન મળશે. ક્લિયર? હાલમાં જ કયો દેશ છે 2030 સુધીમાં વિશ્વની પ્રથમ પરમાણુ ઉર્જા પ્રણાલી શરૂ કરશે જે પુનર્ચક્રિત ઈંધણનો, એટલે કે રીયુઝેબલ ફ્યુઅલ આવશે હવે, બરાબર? આ રીયુઝેબલ ફ્યુઅલ આવશે હવે. આપણે કેમ પેટ્રોલ વાપરી નાખીએ છીએ તો એનો ફરી વખત ઉપયોગ નથી થતો, પણ હવે એવા ફ્યુઅલ આવશે કે જે રીયુઝ કરી શકાશે. તો આ ટેકનોલોજી કાઢશે રશિયા. રશિયા એવી જાહેરાત કરી છે અને જો આ ટાઈપની ટેકનોલોજી નીકળશે, બરાબર, તો એક નવી જ જનરેશનની શરૂઆત થશે, નવી જ ટેકનોલોજી આવશે, બરાબર? તો વ્લાદિમીર પુતિને જાહેરાત કરી છે કે 2030 સુધીમાં પહેલી એવી પરમાણુ ઉર્જા પ્રણાલી શરૂ થશે કે જે રિસાયકલ ફ્યુઅલનો ઉપયોગ કરશે, બરાબર? આપણા પ્રણાલીના 75% સુધીના ખપાયેલું ઈંધણ છે એનો ફરીથી ઉપયોગ કરશે. ટૂંકમાં જે ઈંધણ વપરાઈ ગયું છે એનું 75% ઈંધણ છે ફરીથી રીયુઝ કરી શકાશે, એ ટાઈપની ટેકનોલોજી લાવશે. કોણ લાવશે? તો કે રશિયા. આ પ્રણાલી દ્વારા રેડિયોએક્ટિવ કચરાનું પ્રમાણ ઘટશે અને યુરેનિયમની માંગ જે છે એમાં પણ ઘટાડો થશે. ક્લિયર? તો આ એકચ્યુઅલમાં આ એક જે પાર્ટ છે, બરાબર, ન્યુક્લિયર એનર્જીનો જ પાર્ટ રહેશે, બરાબર? ન્યુક્લિયર એનર્જીનો જ એક પાર્ટ હશે કે જેને ફરી વખત તમે રીયુઝ કરી શકશો. અત્યાર સુધીમાં જે ટાઈપની ન્યુક્લિયર એનર્જી આવે છે એને ફરી વખત રીયુઝ નથી કરી શકાતી. રીયુઝ કરી શકો એવા ફ્યુલ આવશે હવે ન્યુક્લિયર એનર્જીની અંદર. ક્લિયર? તો એ ટેકનોલોજી રશિયા લાવશે 2030 સુધીમાં. રશિયન ભાષા દિવસ 6 જૂને હોય છે. રશિયાનો જે રશિયા દિવસ છે એ 12 જૂને હોય છે અને રશિયાનો નૌસેના દિવસ 27મી જૂને હોય છે. ચલો, રશિયા વિક્ટરી ડે અથવા તો વિજય દિવસ કઈ તારીખે ઉજવે છે કોમેન્ટ કરજો. ક્લિયર?
થોડુંક રશિયા વિશે અગત્યના મુદ્દાનું રિવિઝન કરી લઈએ, જેમ કે હમણાં ઝેપડ અથવા તો ઝાપડ યુદ્ધ અભ્યાસ હતો, બરાબર? એ રશિયાએ આયોજન કર્યું હતું એનું, એમાં ભારતીય સશસ્ત્ર દળોએ ભાગ લીધો હતો. રશિયાએ આશાજનક પરિણામો બાદ છે ક્લોન કેન્સર છે એનું રસીકરણ શરૂ કર્યું છે, મતલબ કે રજૂ કર્યું છે. ઓકે, તો કોલોન કેન્સર જે થાય છે એની વેક્સિન રશિયાએ શોધી છે. ભારત માટે 10 લાખ નોકરીના અવસર રશિયાએ ખોલ્યા છે. રશિયામાં 600 વર્ષ પછી ક્રોશેનિકોવ જ્વાળામુખી જે છે એ ફાટ્યો હતો. સૌથી મોટો નૌસેના અભ્યાસ જેનું નામ છે જુલાઈ સ્ટોર્મ. ઓકે, એ રશિયાએ શરૂ કર્યો હતો. રશિયાનો નૌસેના દિવસ વાર્તા થઈ ગઈ આપણે 27 જુલાઈ ઉજવાય છે. અફઘાનિસ્તાનની તાલિબાન સરકાર છે એને માન્યતા આપનાર સૌથી પહેલો દેશ રશિયા બન્યો હતો અને રશિયા ઈરાનમાં 8 પરમાણુ પ્લાન્ટ ખોલવાનું છે. તો આ રશિયા સંબંધિત અગત્યના મુદ્દા છે જે તમે યાદ રાખજો. આંતરરાષ્ટ્રીય અનુવાદ દિવસની ઉજવણી કઈ તારીખે થઈ? આ 30 સપ્ટેમ્બરે ઉજવાય છે. ઓપ્શન ડી જવાબ થશે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય અનુવાદ દિવસ 30મી સપ્ટેમ્બરે ઉજવાય છે. જુદા જુદા દેશોની અંદર છે વિવિધ પ્રકારનું જ્ઞાન જુદી જુદી ભાષામાં હોય છે, તો એ સમજવા માટે આપણે શેની જરૂર પડે? અનુવાદની જરૂર પડે. સ્વાભાવિક છે, આપણે ચીનમાં જશું તો ત્યાંનું જે જ્ઞાન છે, બરાબર, એ આપણે સમજી નહીં શકીએ, બરાબર? કેમ કે આપણી લેંગ્વેજ અલગ છે, ત્યાંની લેંગ્વેજ અલગ છે. સો એ બધું કરવા માટે શું કરવું પડે? તો કે અનુવાદ કરવું પડે, બરાબર? આપણે ઇતિહાસમાં પણ જોઈએ છીએ, યુએન સાંગ જેવા પ્રવાસીઓ ભારતમાં આવ્યા અને આપણા ગ્રંથોનું પોતાના દેશમાં લઈ જઈ અનુવાદ કરેલા છે, બરાબર? તો અહીંયાથી આવી પોતા રહેણી કહેણી જોઈ અને ત્યાંનું પછી છે અનુવાદ કરીને ગ્રંથ લખે છે, બરાબર? અને ત્યાં પછી ચીનમાં પણ એ બધી વસ્તુ, બરાબર, જે સારી લાગે એ લોકો ત્યાં અપનાવે પાછા. ક્લિયર? ચાલો, તો એના પછીની વાત કરીએ, 1991માં સૌથી પહેલી વખત આંતરરાષ્ટ્રીય અનુવાદ દિવસ ઉજવાયેલો અને થીમ છે 2025 માટે Translating shaping a future for sorry translation shaping a future you can trust. Clear? Federation of Translator દ્વારા આ દિવસ ઉજવાય છે. 1953માં સૌથી પહેલી વખત ઉજવવામાં આવેલો છે. એક વાક્યના ક્વેશ્ચન ઉપર આવી જઈએ હવે ફટાફટ. જુનિયર વર્લ્ડ રેન્કિંગમાં ટોચ સુધી પહોંચનાર સૌથી પહેલા ભારતીય જુડો ખેલાડી કોણ બન્યું છે? તો હિમાંશી ટોક્સ એ સૌથી પહેલા જુડો ખેલાડી બન્યા છે કે જે ટોચ સુધી પહોંચ્યા છે જુનિયર વર્લ્ડ રેન્કિંગમાં. ભારતીય વાયુસેનાનું મિગ-21 લડાકુ વિમાન, એનો વિદાય સમારોહ કયા સ્થળે યોજાયેલો છે? ચંદીગઢમાં યોજાયો છે. 1963માં ભારતીય વાયુસેનામાં કમિશન થયેલું છે. ભારતનું કયું આઈઆઈટી અને સંયુક્ત રાષ્ટ્ર એઆઈ ઉત્કૃષ્ટતા કેન્દ્ર તરીકે એને ત્યાં નામિત કરવામાં આવેલું છે? સંયુક્ત રાષ્ટ્રની અંદર એઆઈ ઉત્કૃષ્ટતા કેન્દ્ર તરીકે નામિત થયું છે આઈઆઈટી મદ્રાસ. આઈઆઈટી મદ્રાસને યાદ રાખજો. મેં અગાઉ કીધેલું હતું આઈઆઈટીના રિવિઝન કરાવીશ, પણ આજે ઘણા બધા રિવિઝનના 2 પોઈન્ટ તો લીધા છે. તો નેક્સ્ટ પાછા જ્યારે પણ આપણે ક્યાંય આઈઆઈટીનો પોઈન્ટ ચર્ચામાં આવશે ત્યારે રિવિઝન 100% કરાવી દઈશ. કયા સ્થળે ભારતનો સૌથી પહેલો એઆઈ આધારિત કમાન્ડ સેન્ટર છે સ્થાપિત થયો છે? આ તિરુમાલા ખાતે સ્થાપિત થયો છે. ક્લિયર?
UNFP Young Champions of the Earth 2025 પુરસ્કાર કોને મળ્યો છે? તો જીનાલી મોદીને આ પુરસ્કાર મળ્યો છે. બીબીએલ બિગ બેશ લીગ, આમાં સામેલ થનાર સૌથી પહેલા ભારતીય વ્યક્તિ કોણ બન્યું છે? રવિચંદ્ર અશ્વિન બન્યા છે. આન્સર આવશે રવિચંદ્ર અશ્વિન. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા કેમામણી પુરસ્કારો છે, ઓકે સોરી, કલૈમામણી પુરસ્કારો છે એની જાહેરાત કરવામાં આવી છે? તો તમિલનાડુની સરકારે કલૈમામણી પુરસ્કારોની જાહેરાત કરી છે. આન્સર આવશે તમિલનાડુ. જીએસટી અપીલીય ન્યાયાધિકરણનો શુભારંભ કોણે કરાવ્યો? નિર્મલા સીતારામન આપણા નાણામંત્રીએ કરાવેલો છે. બસ, તો આ સાથે 30 તારીખનો વિડીયો પૂરો કરીએ. આ સાથે સપ્ટેમ્બર મહિનો પૂરો કરીએ. મળીએ આવતીકાલે, એક નવા જ મહિનાની શરૂઆત કરીએ ઓક્ટોબર મહિનાની. ત્યાં સુધી રજા લઈએ.